નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો આજના તાજા સમાચાર. વલસાડ જિલ્લામાં આવેલી તમામ પ્રાથમિક, માધ્યમિક તથા ઉચ્ચ માધ્યમિક શાળાઓ તેમજ કોલેજો અને D.El.Ed કોલેજોમાં ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ઓગણીસમી વીર બાલ દિવસની ઉજવણી શરૂ કરવામાં આવી છે. દર વર્ષે ત્રેવીસ ડિસેમ્બરના રોજ શીખ ધર્મના દસમા ગુરુ ગુરુ શ્રી ગોબિંદ સિંહજીના સાહિબજાદા પુત્રોના અદ્ભુત શૌર્ય અને બલિદાનની સ્મૃતિમાં વીર બાલ દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં શૌર્ય, નૈતિક મૂલ્યો અને દેશપ્રેમની ભાવના વિકસાવવાનો છે. સાથે જ બાળ અધિકારો અંગે જાગૃતિ ફેલાવવી, ત્યાગ અને બલિદાનની ભાવના વિદ્યાર્થીઓમાં વિકસે તે માટે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા છે. વલસાડ જિલ્લાના શૈક્ષણિક સંસ્થાઓમાં વિશેષ પ્રાર્થના સભાઓ, વક્તૃત્વ સ્પર્ધાઓ, નિબંધ લેખન અને દેશભક્તિ આધારિત કાર્યક્રમો દ્વારા આ દિવસની ભાવસભર ઉજવણી કરવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓએ વીર સાહિબજાદાઓના જીવનમાંથી સાહસ, શિસ્ત અને દેશ માટે સમર્પણના પાઠ શીખ્યા. આ રીતે વલસાડ જિલ્લામાં વીર બાલ દિવસની ઉજવણી ઉત્સાહ અને ગૌરવ સાથે કરવામાં આવી રહી છે. આપનો આ વિષય પર શું વિચાર છે? કમેન્ટમાં જરૂર લખજો. આવા વધુ શૈક્ષણિક અને સ્થાનિક સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયો લાઇક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.